Vadodara શહેરમાં રોજ રોજ થતા અકસ્માતોને લઈ આજે ખિસકોલી સર્કલ પાસે મોટો અકસ્માત થતા બચ્યો હતો. અહીં ચાલી રહેલા ડ્રેનેજ લાઇનના કામને કારણે માર્ગ સંકુચિત બન્યો છે, પરંતુ સ્થળ પર કોઈપણ જાતની સેફટી વ્યવસ્થા, ચેતવનારા બોર્ડ્સ કે સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા નથી. ટ્રાફિક સ્ટાફની પણ ગેરહાજરીના કારણે અહીં ટ્રાફિકનું ભારણ સતત વધી રહ્યું છે. ત્યારે જો ઘટનાની વાત કરીએ તો આજે એક બાઇક ચાલક પોતાની ગાડી પર ચાર બાળકો સાથે પસાર થઈ રહ્યા હતા, ત્યારે કાર સાથે અથડામણ થઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પોલીસ અને તંત્રની બેદરકારી સાથે સાથે વાહન ચાલકોની બેદરકારી પણ સ્પષ્ટ જોવા મળી રહી છે. શહેરમાં લોકો બાળકોને વધારે સંખ્યામાં બેસાડીને ફરતા હોય છે, જે અકસ્માતોના જોખમને વધુ વધારે છે.
એ જોયું, મેં આખો દિવસ આવું જ જોયું. જોયું ના તમને લોકોના દિમાગ કેટલા ગરમ હોય છે. તમે કંઈ કહેવા જશો તો બી ગરમ થશે કે આનું કારણ એક આગળ સર્કલ પર કામગીરી ધીરી ચાલી રહી છે, એના લાગે અહીંયા યુ ટર્ન આપ્યો અને આ યુ ટર્ન એક્સિડન્ટ ઝોન બની ગયો. એટલે અહીંયા નથી બોર્ડ મારેલા, નથી કશું માર્યું, નથી કોઈ ટ્રાફિક વિભાગનો કર્મચારી અહીંયા રહેતો અને રોજ અહીંયા અકસ્માત થાય છે. ગઈકાલે જે અકસ્માત થયો, એક ભાઈના માથામાં વાગ્યું, એ ખતરનાક વાગેલું હતું એને, એટલે લોહી નીકળ્યું. અમે હોસ્પિટલ મોકલી દીધું, 108 બોલાવી. આવા તો રોજ મેં પોલીસને ફોન કરીને પછી 108ને ફોન કરીને બોલાવી જ લઈએ છીએ અને સેવા આપી દઈએ છીએ. પણ આ વસ્તુનો ઘટાડો ક્યારે? અમે એનો એક આઈડિયા જોયો હતો કે અહીંયા સ્પીડ બ્રેકર આવી જાય તો 80% અકસ્માતમાં ઘટાડો થઈ જાય. એટલે
વડોદરા શહેરમાં રોજે રોજ એક્સિડન્ટોની ઘટના વધી રહી છે. ગઈકાલ રાત્રે પણ માણેજા પાસે એક વ્યક્તિનું મૃત્યુ થયું.
એટલે
કઈ નજરે જુઓ છો ટ્રાફિકની કામગીરીને?
વડોદરામાં એક્સિડન્ટોનું તો એમાં તો કંઈ નવાઈ નથી રહી. રોજ એક ફેટલ થતું હશે, મારા રોજ એક મૃત્યુનું કંઈ નવાઈ નથી રહી. પણ મારા વિસ્તારમાં બી અહીંયા બી એક થોડા ટાઈમ પહેલાં એક્સિડન્ટ, એટલે ફરીવાર આવી ઘટના ના બને તો ટ્રાફિક વિભાગને કહું છું અહીંયા એવી ધ્યાન આપે, નહીં તો કોર્પોરેશનનું ધ્યાન દોરે કે અહીંયા સ્પીડ બ્રેકર લગાવી દે તો એમની કામગીરીમાં બી રાહત રહે.
લાગે ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયંત્રણ કરવામાં નિષ્ફળ ગઈ છે?
ટ્રાફિક પોલીસ તો હવે એમાં 50% ભાગ તો કોર્પોરેશનનો બી એમને નિષ્ફળતાની અંદર અને ટ્રાફિક વિભાગની બી નિષ્ફળતામાં એમનો બી ભાગ છે. કેમ કે એમના માણસો જ્યાં ઊભા રહ્યા ત્યાં ઊભા રહેતા નથી, બીજી બીજી જગ્યાએ ઊભા રહે છે, મેં જોયા છે એમને. એટલે એની પર ધ્યાન આપે તો સારું રહે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.